જેમાં એક બાઈક સવારનું નું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું મળતી વિગતો અનુસાર જંબુસર થી સુરત તરફ જતી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની બસ અને એક બાઇક વચ્ચે વધુ રહે છે અકસ્માતમાં બાઇક સવારની માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેમનું ઘટના સ્થળે જ અવસાન થયું હતું ઘટનાની જાણ થતા સ્થાનિક લોકોએ તાત્કાલિક આમોદ પોલીસને જાણ કરી હતી આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ માટે આમોદની સરકારી દવાખાને ખસેડ્યું હતું મૃતકની ઓળખ હજુ સુધી થઈ શકી નથી અને પોલીસે તેમના વાલીવારસની શોધખોળ કરી રહી છે પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે સમગ્ર ઘટનાના કારણો જાણવા માટે સીસીટીવી ફૂટેજ અકસ્માત સ્થળના વણાક વિસ્તાર અને સામેલ વાહનોની સ્થિતિની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે આ દુર્ઘટના અંગે વધુ માહિતી ઉપલબ્ધ થતાં જ જાહેર કરવામાં આવશે